આ કાલનો બાર ગયો તો તે આજે વળ્યો છું. તે મણાને ઘેર કીધું સંભાળજો, મારે પેલા એક જણાને ગાય જોવા ગયો તો તે હગેવાલે રાત રહીને આવ્યો છું. કાલનો જોતો તો કંટાળ્યો, ગાયો મળી ના. અને અત્યારે તો મોંઘી ગાયો છે તે ત્યાંથી મળે. અત્યારે સિત્તેર સિત્તેર હજાર ને એંસી એંસી હજાર ગાયોની કિંમતો છે. અને ભાઈ કી મારે પિસ્તાલીસ હજારની ગાય જોવા જાય, પિસ્તાલીસ હજારની ગાયો મળતી હશે અત્યારે? પિસ્તાલીસ હજારમાં તો બકરીઓ નહીં આવતી. તે કી ઓ ચાલો હારી, એટલે એંસી એંસી હજાર રૂપિયા ગાયોના થઈ ગયા છે. તાણે અત્યારે તો દૂધના ભાવ ચડ્યા. અને કાલનો જોતો તે અમારે શિકાર મારે તો મણો ક્યાં દાંત ના વાળ્યો હોય તાણે કે કારણ કે મણાનું ઠેકોણું નહીં. શું કરવું અમુ? માને ઘેર જવા દે, અમુક વળ્યો છું તે ઘેરે કોઈ સંભાળીએ ન કે કોઈ તો કશું મળ્યું ના. પેલો લુખો મને ઉઠતો લઈ ગયો ખોટો ને મારે દાડા બગડ્યા. તાનું હું તે શિખર માણો તો ઘેર શિખર નહીં કશું રખડવા. પેલા મોબાઈલ લઈને લાયા છે તે જતા રહ્યા છે રખડવા. આ તો મણાનું ઠેકોણું કીધું, લે પેલા કપામાં રોબ બોબ કરાવજે ને. પેલા કીધું છે ટ્રેક્ટર આબાવાળાને, તે કીધું આવશે તે પહાડ રહીને ખામાં રોબ કરાવ. પણ આ તો મણિયાનું ઠેકોણું એવું લાયા છે, પંદર હજારનો મોબાઈલ તે સોય લઈને બેસી રહ્યા હશે ને જોતા હશે. પેલું ઠસામ ઠસા આમાં ઠસામ ઠસા એવું કરે તો આખો દાડો, બીજું કોઈ આવડતું નહીં. ઓ ઘર તો વાંચેલું તો હોય સો ટકા માણો ઘેર જ નહીં. જો કા માણો, હું નહીં કહેતો કે શોય રખડવા લઈને ગયા છે મોબાઈલ લોકોને બતાવો. આપણે બધી શો દફા કરવાની આવે છે. જો કા બધું ઓ ઘરમાં કચરા કે બચરા વાયા નહીં. શિકરા મળ્યો શો રખડવા નાઈ જાય છે. મેં તો થાકલા જેવું તો બેહવા દે. આમ ખાધું તો છે પણ આમ આવશે શાને શિખર શું જોઈ છે ગામમાંથી? આમ હું ખબર પડે મણિયાનું મને કે શું અમે રખડવા જોઈશે, શું હુકવા જવું મેલ ને ચાલ હમણાં આવશે ચાર વાગશે. એક મણો ખરા બપોર લીધા અને આ સોટા આવતા હતા તે વળી હાર જુદે પલળ્યો ના ના કે વધારે આવ્યો તો પલળી જોત. પણ અમુક થોડો આરામ કરું અને પછી આવે એક તો કીધું પેલા કપામાં રોબ બોબ કર્યા કે નહીં, પેલા ટ્રેક્ટરવાળાને કઈ જોતો તે.
માર તો માર તો ગાય છે અસલ નીકળ્યો છે, જબરો ગાય નીકળ્યો છે. ઓહો હો હો, વરસાદ તો કોઈ અંધારે તો કોઈ અંધાર્યો તો જબરો વરસાદ તો અંધાર્યો, પણ વરસાદ તો અંધારા વખત અંધારો તો આ તો હું કાલે પેલો કંકોડો વેણવા જતો હતો ને, અરે મોય વરસાદની વાટ લાગી હતી. પેલા મોડે પેલા એના પાસે તો ચમન બે પાસે જવાનું હતું. પેલા મણીઓને નહીં હોના ચમનભાઈ નો છોકરો મણીઓ, આ મને પેલા સરકારના ને દરબારના વાદે ચડ્યો ને કોઈ દારૂની પાર્ટીઓ કરે છે, કોઈ દારૂની પાર્ટીઓ કરે છે, જબર દારૂ પીતો થઈ ગયો છે. અને પાછો વળી કોઈના કે માનતો એ નહીં. તે પછી હું તો આ તો આ તો ભેગો થવા આવ્યો. કાલે આવ્યો તો ઘેરે વના, પણ કાલે રે બહાર જેલા હતા. પણ કીધું ના, આ તો કીધું મને જવા દે, બે તો શબ્દોના કોને નાખવા જ પડશે. તાને વણ તાને વણ ઓછો ઉગ્ર. ના ના, પુરાની વાત સાચી હતી.
આ તો આ તો કયા ગાંધી ખબર ના પડે. આ તો ચમનભાઈ ને થોડો ઠપકો હાલે હોય ને તો એ તો એરાએ ઈવન છોકરાને ઠપકો હાલે. જોકા આ વરસાદ તો જ્ઞાન ચડે છે, ભાર ચડે છે. આ આ સેવા હું ગયા આરામ કરે છે, શાંતિ શાંતિ. આ તો એને ઉઠાવવા જ પડશે. અને આ તો કેવો જ છે, નહીં ચાલે. ચમનભાઈ તાવ તો નહીં આવ્યા કો? ચમનભાઈ, તમે ગયા તો કોઈ બીમાર પડ્યા હો?
ઓ બુડા શોથી આયા તે?
આ તો આવ્યો આજે ફરતો ફરતો આપણે તમારા ઘરમાં.
અલ્યા પણ ભૂરિયા, આ હાથનો ઘેર હતો, કોકનું ઉઘવા દેતો હતો.
હા બોલો. વરસાદ તો ઘેર જ હતો, પાછો ખેતરમાં.
આ મેં ફેરે લોકોના ઘેર ટીચો છે, નહીં ખબર પડતી.
આજે ખેતરમાં જોવા આવ્યો તો મેં તો લા ચમનભાઈ ને ભેગો થતો આવો.
ઓય હું જોવા આવ્યો તો ગાળો જીવીએ છે, નહીં મરી ગયા.
જેવો તે મોત ના આવ્યો ને મળી જાવ તો ના હોત.
તે ખાધા ખાઈ ના આવ્યો તો કે ખાધા વગરનો
ખાધું વેલા ખાધું, કંકોડા શાક બનાવ્યો તો તે ખાધું.
તે લોકોના ઘેર આવો ભેનાનો ટીચો છે.
તો એ કોને ઘેર જતો નહીં, પાછું તમારે કોમ હતું ને તમારે પાસે ભેગો થવા આવ્યો હું.
તે પણ ભહક તે જે કોમાં આવ્યા હોય.
તમારે પેલા રહ્યો ને માણ્યો, એને જરા થોડા કાબુમાં રાખો.
ઓવા જેમ મારા મારા હું આગુ પાછું તમારું કર્યું છે,
માર તો આગુ પાછું કશું નહીં કર્યો, પણ પણ લોકોના વાજે સાડ્યો છે.
વળી કના વાજે સડ્યો.
આ પેલા નહીં આપડે બે ગામના પેલા માળીઓ, આ શું કહેવાય, સરકારને દરબાર બે.
ઓવે પેલા રખડેલ બે ગોમમાં છીએ
હા, એવાના વાજે દાવને પાર્ટીઓ કરવા માંડ્યો તો. આ હું ના હોય હું
ના હોય લ્યા. મારા મણીઓ છે દારૂ પીવા છે.
અરે હું પમ અરે હું પમદા વારમાં જતો ને ખેતરમાં, વારમાં બે દાડે પાર્ટીઓ પાર્ટીઓ કરતા હતા.
વાત સાચી છે, પણ આ તું આવ્યો ને હાથ લઈને આવ્યો,
હું આ તારે મને વરસાદ આવ્યો ને
તાણે બધા હલાળા કર્યા તી હે.
સાથે વરસાદ મારી સાબુતી મો છે તો વાત મારી સાચી છે.
તે અમે ઘેર ઉઠવાનું કરો તાણ,
આજે પણ માન્યા થોડો જરા કાબુમાં લેજો, નકર દાવની પાર્ટીઓમાં તમારું ઘર બરબાદ ના કરી નાખ.
એ તો હું લોય. ઓહો, અને આવા ભેનાના છો રખડશો ન કે લપસી પડશો તો બીજો પાકશો.
હું તો પાડ તો હું ભાગે જવાનો, પણ પણ મને તો તમને ભાગ.
ઓહો, એ તો માણા તો મુધરો લોય, પણ આવા ભેનાના છો રખડશો ને હો, નકા બીજો પાછો ભાજી નાખશો તો ઉપાધિ લાવશો.
હા હા વાંધો નહીં.
આ જોગ ભૂરો મારા માણાના હલાળા કરવા આવ્યા છે, પણ આ મણીઓ જોગ લોકો પેલા દરબારના સરકારના વાદે ચડ્યા છે, નહીં ખબર પડતી હોય. આ મોબાઈલ લાવ્યો તે દાડાના રખડેલ થઈ ગયા છે, પણ કશો હતો ને હમણાં ઘેર આવવા જો પછી હોનાય થોડો હરીખમ તો લેવા તો શું મારે.
મને હા,
જો આપણે કાલ તું ખવાય નાસ્તો કરાય, બરાબર? પાર્ટી આપી અરે દરબાર ને આલી.
ઓવ ઓવ,
આ હું ફોન કરું એટલે તું આવજે, હું આપી દઉં, બરોબર ને?
હારો વાંધો નહીં. હા હા, વાંધો નહીં.
પણ કોઈ ખબર પડવી ના તું આરે વાતની.
કોઈ ના ખાવું કે ખબર પાડી પર
અને આમાં વરસાદ આવે તું મને ઘેર જતો ને આપણે બે ઘેર જતા રહીએ.
ઓવા જો વરસાદ ચાલુ થઈ ગયો હ,
કે વરસાદ તો નારાજ, હેડો ઘેર જતા રહીએ.
તું તારા ઘેર જા, બરોબર?
હા, હું તો ના કરું કોઈ નહીં.
તો કોઈ વાત કરતો ના, ગમે તે કોઈ ફોલાવાનું કહેવાનું નહીં તારે.
ના ના ના, હું વાત જ ના કરું.
અને અમે બોલાય એટલે તું આવી જજે પાછો.
હું તો આવી તો મને ફોન કરજો.
એટલે હું ફોન કર્યો મને.
હા, એટલે પાછો એને બોલાવ, આપણે તઈને જવું પડશે કે.
ફોન ફોન કરું ડાયરેક્ટ આપણા સ્થળે આવી જાઉં હું તો.
હા કાકા, તારી પાર્ટી લીધી, દરબારની લીધી, બરોબર? એ મારો વારો મારે કરાવ્યું પડે કે કે હું તારે ફોન કર્યો, બરોબર?
હા હા, ઓહો, હાર હા, માત્ર રસ્તો આવી ગયો, તમે જોતા ને.
તું આવી જજે.
હા, તું જા ઘેર.
હા, તું ઘેર જા ને, બે ઘેર જઈએ.
હવ
હા, હેડો,
દરબાર.
હવ.
મને ફોન કરજો પાછા હો.
હા, તો ફોન કરશે ને.
એ હાર.
આપણે મને બોલાવવું પડશે, બરોબર?
પેલા બે એમ ગયા, મને ઘેર જા દે. એટલે આ તારે આ તો બાપો આવી ગયા છે.
ઓ મારા શો પાટો પર ભણી આયા.
એ આમાં જ જાતા બે હવા
આ બાદ જાતા તે રખડવા જાતા અને નાયો નહીં લ્યા.
આ ચોમાનું કરવાનું અમે નહીં નાખું
પણ કેટલા દાડાથી પંદર દાડાથી ફોન લાવ્યો છું તારનો તો નાયો જ નહીં લે તું.
એ તો હું વાંધો છે.
પણ પેલું વરસાદનું પાણી પડે છે તો નહીં લે લે બેલફોડા.
તમે ચાન આયા
અમે તો નહીં નાયા.
આયા ચાન
હું તો હમણાં તો હાલ.
આ એમ કે કોણ નહીં આયા તાન તમે?
અલ્યા પણ મારા મનથી બોલ્યા, મારા હાથનું સંભળાતું નહીં તે.
આ તો સંભળાય છે બધું ચોખ્ખું.
પણ આ પેલી ડોલ પર રહી ગઈ છે કેરેટ પૈસાનો મેલ્યા.
એ તો નહીં નાખું છું પાછું. આમ નવસો લુગડો બુગડો બદલીને
અલ્યા પણ મારા સમાચાર મળ્યા હતા તો કી કોક પાર્ટીઓ કરે છે બધાના ગાતી આ દારૂ ને એવી બધી મને સમાચાર મળ્યા.
હાની બાલટીઓ કાને કીધું તા મને? અરે તો મેકો લ્યો, દારૂ મેકાય છે મારા પાસે.
તાર શોખન જોતો લ્યા.
હું તો ફરવા ગયો તો.
અને પેલા બે ટીચર ગયેલા ગામમાં નહીં, પેલો સરકાર નો પેલો દરબાર બે
કોણ પણ તમને કીધું કરે,
મને વાત જેને કીધું એ કીધું ગામમાં મને સમાચાર મળી તો લ્યા.
પણ નામ તો હે કે
અને ગમે તેને ના કીધું પણ તમે આખો દાડો રખડ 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 કરો છો, નહીં નાતા કર દોસ્તા.
બાબા રે.
અને રખડ રખડ આખો દાડો પેલું નહીં આવો.
આ હું કા માર માર કરો છો
અલ્યા મારું ના તો હું કરું લ્યા.
બાબા રે?
ચમનજી ઘેર જવું પડશે. પૈસા આજ વાયદો થઈ ગયો મારે પૈસા લેવાનો. પંદર હજારથી પૈસા લઈ ગયા છે, પંદર હજાર રૂપિયા. તો એ કે હું હાલી જોઈ દસ હજાર હજી હાલવા આવ્યા ના, કશું કર્યું નહીં. મારા ભેંસ લાવ્યો હતી એને ચૂકવવાના છે, તે લઈ આવવા દે. આમ ફોન કર, ફોન ઉપાડતા નહીં ચમનજી તો. આવા હગા જૂઠા થઈ ગયા છે હગાએ કે મારા ભોણા કે મોબાઈલ લાવવો છે કે પૈસા હાલો પંદર હજાર. તે હું તો હાલ્યા હતા તે. અને અમે લે ફોન કરી ફોન ઉપાડતા નહીં. મારે જાતે જ જવું પડશે. અને એક તો વરસાદે આવે છે તે હું કરવા છત્રી લઈને જવા દે. હું આ વરસાદ પલળ્યું પણ પૈસા તો લઈ આવે, મારે જરૂર છે પૈસાની ખાસ. તો પેલો ભેંસનો વાયદો છે નહીં હચવાઈ જાય અને મારે કોમ થઈ જાય બે. કે હું અને એક તો આ પાછા ગામમાં તો રહેતા નહીં ચમનજી, ખેતરમાં રહીશું તો ખેતરમાં જવું પડશે. અને ઘેર હોય તો સારી વાત છે ને, કે લોચા પછી ઘેર ધક્કો ના પડે. આમ ફોન આમ તો ઠેકોણ નહીં હોતું વળે. ફોન લાવી આલો છે કે આખો દાડો રમ રમ કરે છે. કેવું કરું આમ? બોલો એવો છે ને ચમનજી, વાત બે હરખા ભેગા થયા.
રખડતા થઈ જશો લોકોના, રખડતા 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 નહીં ખબર પડતી કે પંદર હજારની મારા હરાજી બોલાઈ.
બાબા રે, આ મહિના છો બાબા રે,
આ તો ફોન ફોન લાઈ લા. અરે શું નાખ્યો તે લે?
આવું છે લ્યા, હું છે ચમ હના
માર માર કરીશ મામા. આ શી ખબર તું કહેતા નહીં ને એમને માર માર કરીશ મને.
ભાઈ માં છત્રી તો છત્રી મેળવા દે મને.
ઓ મંગાજી ઓય.
ઓવા, આ ચમ કોણ મારો છો તે?
ત્યાં અરે ભોણાનું તો કોઈ કીધા જેવું નહીં.
લે,
અલ્યા પોણી હાલ. અલ્યા તું જોરમાં બેસી ગયો છું, પેલા પોણી હાલ.
આખો દાડો માર માર કરે છે.
મારું ના તો હું તાર તમાર તમારી પૂજા કરું.
તમારા બેના ઇસ્કારા જ્યાં હતા ચમનજી,
અરે મંગાજી પંદર દાડાથી નાયો નહીં.
તે મ મારવાનો
તાર મારા પોણી કીધું પેલું કેરેટ ભરેલું છે, હાલ રખડી રખડીને આવ્યો ફોન જોવા. પેલા પૈસા તમે આલ્યા તા એનો ફોન લાયો અને આખો દાડો ફોનમાં પેલું ઠસા ઠસ ઠસા ઠસ કરે છે, કશું કરતો નહીં.
ચમ કોમ ધંધો નહીં કરતો? નહીં શાળામાં જતો?
શાળામાં તો શું પહેલાથી જ જોશે,
બસ જીરો જ ખાતું છે.
બધું રખડેલું છે, આખો દાડો રખડે છે. અને પેલા તો ટોપુ એક ભરતો, પણ
તમે ચો ભણ્યા છો તે ભણ્યા ભણાવો
આ પંદર હજાર તમે આલ્યા ને ફોન લાવ્યો તારનો તો બસ ઘેર ઉભો નહીં રહેતો. પછી અને
એવું કરી લે.
આ બધું ઘેર જ રહું છું.
પછી
આવું કે છે તાર
અમે એમને એના ઘેર હતા નહીં.
અલ્યા પછી ટીપો જ ખાય કા મંગાજી, બીજું થાય તમારો ભણ્યો?
ટીપો તમે મને મારા હાથે કે પેલા તો
મંગાજી મારું એનું તો કારણ છે.
ચમ
અરે તમારો ભણ્યો તો અવળા રવાએ ચડ્યો છે.
ચમ પાછું કરવા મળ્યો?
અરે તમને ખબર નહીં, અત્યારે તો બધું આ જુઓ કે આ પેલા વ્યસને ચડ્યો છે, દારૂના બારૂના. આમ હું તાણે હાલવાની કરો કે બે
દારૂ એ પીવે છે લે? હા,
હું નહીં પીતો, નહીં પીતો બાપા, હું નહીં પીતો.
લે બોલા,
આમાં નાહી ગયા લ્યો તો આમાં શાણા આવશી તે મંગાજી. આમાં તો દાડો હાથમે ખાવા આયા તો આયા
આ તમે આ ચલાવ્યો છે એટલો ચડ્યો છે.
સર આવ્યો તો, પણ તમે પેલા પંદર હજાર આલ્યા ને આ એમાં ફોન લાવ્યો ને એમાં મારા વખાયા છે.
હા, વખા પણ આમ સુધાવો તો પડે કા મણિયાને.
આમાં હું સુધર, આમાં તો ઉપર લાકડોમાં સુધરશી તાણે.
અને હું મારા કોમમાં હતો ચમનજી, તમારે હાલે તો દસ દસ વાગ્યા, પંદર દાડા થયા, પંદર હજાર મારા
હાના કોમાં આયા તા તાર પંદર દાડા, પણ એ વખત મેં નતું કીધું લેતા હોય કે મહિના આવજો,
મહિને બે ભેંસ લાવ્યો છું હું, તો એને હાલવાના છે મારે પેલા મળે ધણી.
પણ હાલ તો હળોય નહીં મારા પહાડ.
પણ ના ચાલે કે હું તમે ફોન તું ઉપાડે ને મારા અત્યારે ચાલુ વરસાદમાં ધક્કો,
ફોન તો આવા ભેદાના મારા સ્વિચ ઓફ થઈ જાય છે.
પણ ચાલુ વરસાદમાં મારે આવવું પડે. એક તો સાધન મળતો નહીં, તમે રહો ખેતરમાં.
પણ અમે હું છે આમાં આગુ પાછું કોક કરજો બીજેથી.
હાલ તો કશું થાય ને મને કરી આલો ફોન, ફોન પાછો આલો.
ફોન તો અમે એને લઈ જો, તમારો ભણ્યો તો લઈ લેજો રસ્તામાં.
એ રખડેલો ફોન હલાય.
અમે ચાયા મને મેલતા આવડતો નહીં, કોણ સાયા મેલ?
હા તો ચા તો નહીં પીવું, પણ હું જઉં છું, ચાલશે આગળ પીલો હોટલ પર.
એ તો થયું તો અમાર તાર આલોય, નકર પછી હોભળો છો, નકર પછી દિવાળી આવજો તે મગફળીઓ ને
ચાલે તે સાચો વાયદો કરો. ઓહો, દિવાળી તો હજી બે મહિના વાર છે,
બે મહિના વાંચે પડતા. હાલ તો આમાંથી લાઈન હાલે અત્યારે આ બાપુ મહિનામાં ચોથી હોય.
પણ મારા પેલી ઘેર બોધી છે એને હાલવાના છે.
બધી તો સ, પણ મારે તો હકું બધી નહીં નું.
તમે તો હાફદા જૂઠા નીકળ્યા.
જૂઠા તો નહીં, અમે કોઈના જૂઠા પડતા જ નહીં. પણ અમે આ
હા, જેમ બને એમ જલ્દી કરજો તાન.
કરીએ છીએ તો તો ફોન કરશું ને કે દિવાળીના વાયદે.
હો, હા, હું જાઉં. અરે આવજો, પેલા ભોણામ શીખવામણ હાલવા ને રખડેલું રખડતો.
એ તો અમે ના હોય તો ઈ ના હોય તો લઈ જાઓ પછી.
ના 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 ના, ઓછો લઈ જાય હોય કરે કાં કરવા.
અરે પંદર દાડાથી ના આવ્યો નહીં.
ના, તમારા કાબુમાં રસ્તો નહીં, મારે તો હને
તમારે ઈ શોખ ધંધા વળગાડજો કે.
નહીં, મારે તો કશું ધંધો કર.
એ હાર આવજો તાર.
હા,
અને છત્રી તો લાયા તા કે આજ તો તાર
હા, ઓલ આવ્યો છું. આ છત્રી નવી લાવવાના પૈસા નહીં, બોલો.
ઓવા પેલી એસટીએમ વાળા તે ટાઈમો.
એ તો હું જાઉં, આવજો.
એ હાર આ મંગોજીએ શીખર ચોથી અત્યારે ભૂલા પડ્યા અને પૈસા ચોથી લાવું અત્યારે આ બાપુ મહિનામાં કના પહાડ હોય તે લાઈન આવી. મારા મણીએ ધુવાળા કાઢી નાખ્યા મારા પંદર.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.